તાપી જીલ્લામાં નેશનલ હાઇવે છપ્પન સંપાદન મામલે અસરગ્રસ્તોએ માંગ કરી. નવસારી અને સુરતમાં હાઇવે અને બુલેટ ટ્રેનમાં જમીન સંપાદન પ્રમાણે વળતર ચૂકવવા માંગ કરી. હાલ સરકાર જંત્રીના ભાવે જમીન સંપાદન કરે તેનો વિરોધ કરવામાં આવ્યો. વ્યારાના બામણમાળ નજીક અને કપુરા ગામના અસરગ્રસ્તોએ વિરોધ નોંધાવ્યો. પૂરતું વળતર ન મળે તો જમીન સંપાદન નહીં કરવા દેવા ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે. તાપીના નેશનલ હાઇવે છપ્પન સંપાદન મામલે અસરગ્રસ્તોએ માંગ કરી છે. નવસારી અને સુરતમાં હાઇવે તેમજ બુલેટ ટ્રેનના જમીન સંપાદન પ્રમાણે વળતર ચૂકવવા માંગ કરી છે. તો વ્યારાના બામણમાળ નજીક અને કપુરા ગામના લોકોએ વિરોધ નોંધાવ્યો.